નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું, જેમાં એક ગાડી આપણી આગળ ફક્ત પંચોતેર હજાર વાળી છે અને બીજી ગાડીઓ મિત્રો તમારા બજેટને પોસાય ને એવી કિંમતની ત્રણ ગાડીઓ રહેવાની છે. તો વિડીયોમાં પહેલી વાર જો આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, આજે હું તમારા માટે ફક્ત પંચોતેર હજારમાં મારુતિ સુઝુકીની રિટ્ઝ એલએક્સઆઈ ગાડી લઈને આવ્યો છું, બરાબર? એકદમ કન્ડિશન વાળી ગાડી છે અને ફક્ત પંચોતેર હજાર રૂપિયામાં જ ગાડી તમને આપી દેવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર અગિયારનું ગાડીનું મોડલ રહેવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી. ઓન રોડ તમે લઈ જાઓ અને દોડે ને એવી જ ગાડી રહેવાની છે, બરાબર? પ્યોર પેટ્રોલ સીએનજી એન્જિન રહેવાનું છે, પાવરફુલ એન્જિન છે, બરાબર? ગાડીની અંદર સરસ મજાની ટીકડે ટી કન્ડિશનમાં ગાડી રહેવાની છે. મિત્રો, પાવર વિન્ડોની વાત કરું ને તો ચારે ચાર પાવર વિન્ડો મિત્રો એકદમ વર્કિંગ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. એસી પણ ગાડીની અંદર મિત્રો તમને ચાલુ જોવા મળી જવાનું છે. ટાયરો મિત્રો વાત કરું ને તો પંચાવન ટકા જેવી નકશીની અંદર ચારે ચાર ટાયરો તમને જોવા મળી જવાના છે. સરસ મજાનું મિત્રો મ્યુઝિક સિસ્ટમ રહેવાનું છે ગાડીની અંદર. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર રહેવાના છે અને ફક્ત અને ફક્ત પંચોતેર હજાર રૂપિયા ફિક્સ કિંમતની અંદર તમને ગાડી આપી દેવાની છે. ગાડી જો મિત્રો તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, તમે પણ તમારા વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય ને તો અમે તમારા વાહનોની જાહેરાત ફક્ત સો રૂપિયાની અંદર અમારી યુટ્યુબ ચેનલની અંદર અને અમારા વોટ્સએપ ગ્રુપની અંદર કરી આપશું. મિત્રો, બીજી ગાડી પણ આજે એકદમ લો બજેટની તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર લઈને આવ્યો છું, હ્યુન્ડાઈની ગ્રાન્ડ આઈ ટેન ગાડી, બરાબર? સરસ મજાની કન્ડિશન વાળી મિત્રો ગાડી રહેવાની છે, ઘર ઘરા સાચવેલી ગાડી રહેવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું તો બે હજાર અઢારનું ગાડીનું તમને મોડલ જોવા મળી જવાનું છે, બરાબર? ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર વર્ઝનની વાત કરું ને તો one point two sport version C R D I ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે, બરાબર? ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર જોવા મળવાનું છે, બરાબર? તમને ડીઝલ એન્જિન એટલે માઇલેજ પણ ગાડી એકદમ સારી આપે છે, બરાબર? રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર તમને ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની કન્ડિશન તમે એકદમ જોઈ શકો છો કે એકદમ ટીકડે ટીક ટીપ ટોપ કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળવાની છે. સસ્પેન્શનની મિત્રો વાત કરું ને તો સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી. ટાયરોની વાત કરું તો પાસઠ ટકા જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે.
એસી એકદમ કડક, એકદમ ચીલ્ડ એસી મિત્રો તમને ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો કંપનીના ઇન્ટેરિયર અને કંપનીના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળવાના છે. કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો, કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી, બોડીની અંદર કોઈ જાતનો સ્ક્રેચ નથી. કિંમતની વાત કરું ને તો ફક્ત બે લાખ ને પંચાવન હજાર રૂપિયા ફિક્સ કિંમતની અંદર તમને હ્યુન્ડાઈની ગ્રાન્ડ આઈ ટેન ગાડી આપી દેવાની છે, બરાબર? વહેલા તે પહેલા મિત્રો જો ગાડી ગમતી હોય ને તો મોકાનો સોદો છે, બરાબર? ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડી લેવા માટે મારો જરૂરથી જરૂર તમે કોન્ટેક્ટ કરજો અને આ ગાડી તમને જુનાગઢની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની શોરૂમ કન્ડિશન વાળી અને ફર્સ્ટ ઓનર વાળી તમારા માટે મારુતિ સુઝુકીની અલ્ટો કે ટેન તમારા માટે લઈને આવ્યો છું, બરાબર? સાચવેલી ગાડી છે, ઘર ઘરાવશે, કોઈ જાતનું ટીચિંગ એ નથી ગાડીની અંદર અને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી વાળી ગાડી રહેવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું તો બે હજાર ને ઓગણીસનું ગાડીનું મોડલ રહેવાનું છે. જીજે ત્રણ એટલે કે લોકલ નંબર પ્લેટ રાજકોટની તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે, બરાબર? વર્ઝનની વાત કરું ને તો એલએક્સઆઈ ગાડીની અંદર વર્ઝન જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, પેટ્રોલ સીએનજી ની સિક્વેન્સ કીટ મિત્રો જોવા મળવાની છે અને આરસી બુકમાં પણ તમને મિત્રો સીએનજી ની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. કલરની વાત કરું તો પ્યોર વ્હાઇટ કલર કંપની કન્ડિશનની અંદર રહેવાનો છે, બરાબર? ફર્સ્ટ ઓનર મિત્રો તમને જોવા મળી જવાનું છે ગાડીની અંદર, બરાબર? ઇન્સ્યોરન્સની વાત કરું ને તો થર્ડ ઇન્સ્યોરન્સ મિત્રો ગાડીની અંદર કરાવેલો છે. બે ચાવી તમને માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, આપણી આ ગાડી ફક્ત ત્રેસઠ હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી ગાડી રહેવાની છે, બરાબર? કોઈ જાતનો ખર્ચો નથી, ઓન રોડ દોડે ને એવી ગાડી રહેવાની છે, બરાબર? એકદમ ઝીરો રૂપિયાનો ખર્ચો છે મિત્રો ગાડીની અંદર. બીજું મિત્રો, કેચીસની અંદર કોઈ સડો નથી. સસ્પેન્શનની વાત કરું તો એકદમ ઝીરો અવાજ મિત્રો સસ્પેન્શનની અંદર તમને જોવા મળી જવાનો છે, બરાબર? ટાયરોની વાત કરું તો મિત્રો ચારે ચાર ગાડીના ટાયરો ની નકશી મિત્રો તમને એસી ટકા જેવી નકશી ગાડીના ટાયરોની મળી જવાની છે જોવા. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાનું નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ઇન્ટેરિયર રહેવાનું છે. સરસ મજાના તમને ગમે ને એવી કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે. સો ટકા મિત્રો ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, બરાબર? બીજું મિત્રો, કિંમતની વાત કરું ને તો ફક્ત ત્રણ લાખ ને નેવું હજાર રૂપિયા કિંમત રાખવામાં આવી છે. પણ જો તમને ગાડી ગમતી હોય ને તો કિંમતની અંદર પણ મિત્રો પાંચ પચીસ રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે, બરાબર? એવું નથી મિત્રો કે ગાડી આવી છે કિંમત વધારે છે, બરાબર? સામ સામે બેસશો ને એટલે કિંમતની અંદર પણ તમારું માન રાખવામાં આવશે, બરાબર? ગાડી મિત્રો તમને મોમાઈ ઓટો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની ડિટેલ માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, તમે પણ તમારા કોઈ સગાવાલા સંબંધી મિત્રોને સેકન્ડ હેન્ડ ગાડીઓ અપાવવા માંગતા હોય કે લેવા માંગતા હોય તો અમારા વીડિયો એ લોકોને શેર કરી દેજો.